હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે વાત કરવી છે દોસ્તો ધાંગધ્રા તાલુકાના કેનાલ વિભાગની. આજે વાત કરવામાં આવે તો જસમતપુરના પુત્ર પિતા દ્વારા જે પાણીના જે બનાવની જે કેનાલ છે એ કેનાલની અંદર ગરકાવ થઈ ગયા છે. હકીકત ચોવીસ કલાક થયા, હજી સુધીમાં કોઈ તાગ મળ્યો નથી. તો હકીકત અધિકારીઓ શું કહી રહ્યા છે અને એના વિશે વાત કરવા જઈએ તો અધિકારી વિશે જે પબ્લિક શું કહી રહી છે એના વિશે જાણવા જેવું છે કે જે આ કેનાલ ક્યાં આવેલી છે. આ કેનાલની વાત કરવામાં આવે તો કેનાલની અંદર પડી જવાનું કારણ અંગબંધ છે. બીજી વાત એ છે કે અહીંના રહીશો દ્વારા આપણે એક જાણશું કે હકીકત આજે બનાવ બન્યો છે ત્યાં સુધીમાં અધિકારીઓએ કેવા પગલા લીધા છે.
ધોરણ દસ અગિયાર.
શું નામ છે તમારું?
ભરતભાઈ.
ભરતભાઈ, શું વિગત છે?
અહીંયા તો અમે તો બહાર ગામ હતા, પણ અહીંયા સવારે આવ્યા એટલે સવા અગિયારે આસપાસ પિતા અને પુત્ર કેનલમાં ઝંપલાયું હતું. પછી ફાયર બ્રિગેડ આવ્યા હતા, પછી સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડ આવી હતી, પોલીસ સ્ટાફ છે. અને ખાસ વાત એ કે અમે લોકોએ ઘણી બધી રજૂઆત કરી છતાં કેનલ બંધ ન કરી. આજે અગિયાર વાગે ઠેઠ કેનલ બંધ કરી. કાલે જો કેનલ બંધ કરી દીધી હોત ફોન કરવા છતાં, તો અત્યારે ડેડ બોડી મળી ગઈ હોત. પણ કેનલ હજી આજ બંધ કરી એટલે આજ પાણી સવાર સુધીમાં કદાચ બંધ થાય. ઓકે.
આ કેનાલ કઈ તરફ કઈ તરફથી આવી છે અને કઈ તરફ સુધીની છે?
આ માળિયા બ્રાન્ચ કેનલ છે, આ માળિયા જાય.
મિત્રો, જે ધાંગધ્રા માળિયાની કેનાલ છે, કેનાલની વાત કરવામાં આવે તો એ કેનાલની અંદર અતિશય ભારે સ્પીડમાં જે પાણી જઈ રહ્યું છે. અને સાથે ને સાથે બીજી વાત તો એ છે કે જે આ પાણીની સ્પીડના કારણે જે ઉપર અધિકારીઓને કહેવામાં આવ્યું હતું પણ અધિકારીઓએ કોઈ જવાબ નથી આપ્યો. તો હકીકત અધિકારીઓને આવા સમયે જોવું જોઈએ. આ તમારે ક્યારેક દીકરા હોઈ શકે, તમારે ક્યારેક માવતર હોઈ શકે, પણ આજે જેનો મોભી કહેવાય એ આજે પરિવારની અંદર જે તારો તૂટી ગયો છે ને એના વિશે જે ગામની જે પબ્લિક ભેગી થઈ છે એ પણ એક અતિશય છે. જોવા જેવું છે કે આવા જ જગ્યાએ સરકાર પણ ઘોર નિંદ્રામાં છે. Thank you. ગામ અને શું બનાવ બન્યો છે?
મારું નામ ગોરધનભાઈ પ્રભુભાઈ રેણા, હળવદ પંચમુખી. અને કાલે સવારે હું મારી દીકરીના નાની દીકરી સોનીબેનના લગ્ન હોવાથી એના સાસરિયા પક્ષથી ફર્નિચર ભરવા આવેલી ગાડી સવારે વહેલા પાંચ વાગે આવેલા, એટલે દુકાન ખોલાવી અને હું ગાડી લઈ અને ફર્નિચર ભરવા માટે ગયેલો. હવે હું ગયો તો ત્યારે એટલા ત્યારે દરિયા દરમિયાન જસમતપુરથી એ અમારા જમાઈ મુનાભાઈ આવી અને આ ના એના દીકરો નાનો હે ભાણો દેવરાજ, એને અહીંયાથી કે વાળ કપાવવા જઈએ, હાલો આપણે વાળ કપાવી અને પછી કપડાં લેવા જવું છે એવું કહેલું ઘરે, એમ કહેવાય છે મારા ઘરેથી એવી વાત થયેલી અને હું હતો નહીં હાજર. અને આ કિસ્સો બન્યો ત્યારે મને કાંઈ ખબર નથી, એ બાબતમાં હું જાણતો નથી. હું ઘરે આવ્યો ત્યારે એમ કીધું કે મુનો વાળ કપાવવા ગયા છે અને વાળ કપાવવાના સમાચાર મને આપ્યા. અને પછી હું ઉપર ગયો ગાડી ભરી અને ફર્નિચરની અને ઉપર ચડ્યો, મને કોલ આવ્યો, ફોન આવ્યો કે ભાઈ મુના કેનાલમાં ગરકાવ થયા છે. અને પછી મને મુનાનું કીધું, પછી નાના બાળકની મને ખબર હતી નહીં. અહીંયા આવ્યો ત્યારે ખ્યાલ આવ્યો કે ભાણો હોત ભેગો છે આ બાબતમાં, એટલે લઈ અને એને લઈ આવ્યા ભેગો. પછી બીજું કંઈ હું આગળનું જાણતો નથી.
ગામમાં સુરેશભાઈ કાનજીભાઈ જસમતપુર. સરકાર તરફથી પહેલાં ધારાસભ્યશ્રીને, અહીંયા સાંસદશ્રીને બધાને કોલ કર્યા, પછી એમને અહીંયા ધાંગધ્રાથી તાલુકા સેવા સદનેથી તેમજ ગ્રામ પ- ઓલા તાલુકા સેવા સદનથી ને ફાયર બ્રિગેડ તેમજ સુરનગરથી ને મોકલી. એમને મહેનત કરી થોડી ઘણી, પછી રાતનો ટાઈમ હતો તે પાછા વહી ગયા. પાછા સવારે પાછા આવીને મહેનત કરે છે. અત્યારે કેનાલનો પ્રવાહ કાલનો ધીમો નતો પડતો, પછી આજ અગિયાર વાગ્યે બંધ કરી કેનાલ. કાલની અમે ધારાસભ્યશ્રીને ને સાંસદને ચ- રજૂઆત કે કે કરતા હતા, પણ આજ બંધ થઈ કેનાલ.